બનાસકાંઠાના પાલનપુર ખાતે યોજાયેલી Gujarat પોલીસ વિભાગની DGP કપ મહિલા ખોખો ટુર્નામેન્ટમાં વડોદરા રેન્જની ટીમે શાનદાર વિજય મેળવ્યો હતો. ફાઇનલ મેચમાં હરીફ ટીમને હરાવી ટીમે ચેમ્પિયન ટ્રોફી પર કબજો મેળવ્યો હતો. છોટાઉદેપુરના એસપી ઇમ્તિયાઝ શેખે વિજેતા ટીમનું ખાસ સન્માન કર્યું અને દરેક ખેલાડીને અભિનંદન પાઠવ્યા હતા. સૌથી મોટી વાત એ છે કે Gujarat ની ટીમમાંથી નેશનલ ખોખો ટુર્નામેન્ટ માટે પસંદ થયેલી બાર ખેલાડીઓ પૈકી આઠ ખેલાડીઓ છોટાઉદેપુર જિલ્લાની છે. આ ટીમ હવે જમ્મુ કાશ્મીરમાં Gujarat નું પ્રતિનિધિત્વ કરશે. આ ખેલાડીઓ પોલીસ વિભાગની ફરજ નિભાવવા ઉપરાંત પરિવારની જવાબદારીઓ પણ સંભાળે છે, તેમ છતાં રમતગમતમાં આટલું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રહી છે. આ દ્રઢ સંકલ્પ અને પરિશ્રમનું જીવંત ઉદાહરણ છે.
DGP કપ ખોખોની સ્પર્ધાનું આયોજન બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે કરવામાં આવેલું, જેમાં વડોદરા રેન્જની ટીમે ખોખોમાં સર્વપ્રથમ આવી અને ઇનામ મેળવેલ છે. સાથે સાથે બેસ્ટ પ્લેયર અને ઓલરાઉન્ડર તરીકેનું પણ ઇનામ વડોદરા રેન્જની ટીમને મળેલ છે.
ટીમ બનાવી એટલે બહુ અઘરી વાત છે, તોય છતાં બધા નોકરી સાથે, ફેમિલી સાથે, કોઈને નાના બાળકો છે, કોઈને સાસુ સસરા છે, કોઈને આમ એટલી હાર્ડ નોકરી, પોલીસની નોકરી કે તો હાર્ડ, સાથે બંદોબસ્ત આવી જાય, બધું સાથે આવી જાય, તોય છતાં અમે રમતમાં આમ પ્રોત્સાહન આપીએ છીએ, એટલે અમે આગળ જઈએ છીએ અને ચેમ્પિયન થઈએ છીએ. અમારા જિલ્લામાંથી અમને ડીવાયએસપી સાહેબ તથા એસપી સાહેબ અમને બહુ સપોર્ટ કરે છે, એટલે અમે આગળ વધીએ છીએ.